જાય છે ઘડીએ ને ઘડીએ પડદો નીકળી જાય છે.
હે,
આ પાણી બોલ મોટા થઈ ગયા હોય ને.
એનું શું કારણ? જે કામ
તમે તો એમ નહીં, તમે બહુ કહેતા હોય ને અમને કે ભાઈ કામમાં ઉતાવળ નહીં કરવાની, ધીમે ધીમે કરવાનું.
એમ નહીં, જે કામ દીકરાઓને કરવાના હોય ને માને કરવા પડે ને, એટલે પછી એમ જ થાય.
બસ હવે છે ને એવા બ્લેમ નાખો માં, ખોટે ખોટા બ્લેમ નાખો માં.
એટલે એમ જો
નહીં, આ બ્લેમ નાખવાનું જ થયું ને. આ હું બારી સાફ કરવાની ને એવું બધું મેં કીધું તું તો
બારી સાફ નથી કરવાની. પડદો કેદુનો ટીંગાતો હતો, બોલ ખુલી ગયો તો એ બોલમાં ફાસરી નાખી ને બોલ ફિટ કર્યો ને ઓલી રૂમની લાઈટ નહોતી થતી રસોડાની લાઈટ, એટલે એટલે એમ
હા હા પણ એમાં તમે પડી ગયા, એમાં મારો હું વાંક?
ખબર ન પડે, વળતે દી બધું ખબર પડે કેવું વાગ્યું છે ને કેવું ગયું.
હાથમાં વાગ્યું મમ્મી? હે મમ્મી, હાથમાં વાગ્યું છે?
મમ્મી અત્યારે થોડુંક આમ કઈ નહીં હકે.
સમોસા ખાવા?
ના, સમોસા નથી ખાવા. રાહુલ પોપકોર્ન લઈને એકલા એના માટે જ લઈને આવ્યા છે. અને ઠંડુ મારે નહીં, માર માટે નથી લાવ્યા. એને મને કીધું તું તને કાંઈ નહીં ખવડાવું, પણ મને રિંગ.
એમને ફોન કર્યો તને, ફોન કર્યો તો તો તે ઉપાડ્યો ફોન.
રાહુલ હેલ્મેટ નથી પહેર્યું, સોરી બોલો.
સોરી બોલો. Say sorry.
Sorry.
No sorry, no sorry.
હા, No sorry.
એટલે બોલ સોરી, સોરી બોલ. મને મોર કીધો. હા, એક્શનમાં તો સમજાવે, આમ ન સમજાવે. કેટલા દિવસથી કોમેડી યાર તે નથી.
હા, પણ જો ઈ કોમેન્ટ હતી સમોસા લેવા ત્યાં થારું હારું પિક્ચર વયું જાત.
કોમેન્ટ હતી ઈ હતી પછી
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હનુમાન જયંતિ.
આ વાગ્યા આઠ અને જો આઠ વાગ્યામાં મંડળી કેવી જામી. ખાવા દે તો ખાવા જ લેવી. પૂનમ રહ્યા છો
હું ક્યાં રહીશ?
લે, હમણાં કઈક વાત કરતા હતા ને મમ્મીની પૂનમ રેવું નથી રેવી. પૂનમ
ભૂખ લાગી છે મને.
ભૂખ લાગી છે, કઉ છું રોટલી ખાવીશ તો હાલો ખાઈ લેવી. આ મંડળી આજે છે ને પપ્પા ને ભાઈ દેહમાં ગયા, રાહુલ હુતા છે એટલે આ મંડળી જામીશ, ને મંડળી કોઈ દી આવી.
પુરુષ વગરનું ઘર થઈ ગયું.
પુરુષ વગરનું ઘર, પુરુષ બે હુતા ઉપર, એક ટ્યુશનમાં ગયું, બે દેહમાં ગયા, એટલે બધું પુરુષ પુરુષો વગરનું, પુરુષો મંડળ વિખાઈ ગયો ના સ્ત્રીઓ મંડળ છે ને એટલે જામી ગયું છે.
પુરુષ મંડળ વિખાઈ ગયું.
મમ્મી ઊભા રહી શકતા નહોતા ને તમે બેસી જાઓ મમ્મી, આપણે બેઠા બેઠા સુવિચાર લઈ લે.
મમ્મી નહીં હો, તું નહોતી ઊભી રહી શકતી. હા, મમ્મી માથે ઢોળમાં અત્યારમાં ઉઠી ઉઠીને ખોટું બોલે છે પાછી.
મમ્મી
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત.
કાંઈ નહીં, આપણે બેઠા બેઠા સુવિચાર આપ.
જે તું બેઠા બેઠા આપીએ કઈ સુવિચારને બેઠા બેઠા શું લેવા દેવા.
આ તો તમે ઊભા નહોતા રહી શકતા એટલે.
હા, પરિણામ મધ જેવું મીઠું જોતું હોય ને તો મધમાખીની જેમ સંપીને રહેવું પડે.
બરોબર છે મમ્મી. તો આપણે જો કેવું, આપણે જોઈન્ટ ફેમિલી સહિત મધ જેવું મીઠું લાગે, આપણે બધી મધમાખીઓ જ કહેવાય ને તો.
હા, ધન ગણ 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 કરતી હોય.
હા બરોબર છે. હાલ હાલ હાલ, આવતો રે આવતો રે.
હવે ચેતુ છે ને કંઈક ઝુંબેશ ઉપાડી છે. આ શું છે ચેતુ?
હા જોને, પડદો નીકળી જાય છે ઘડીએ ને ઘડીએ.
હે,
પડદો નીકળી જાય છે. આ પાણી હોલ મોટા થઈ ગયા હોય કે
એનું શું કારણ?
પેશી અંદર નાખી હોય કે નહીં,
હા,
તે હોલ મોટો થઈ ગયો છે, પડદો જો ને વજન.
છોકરાય પણ મોટા થઈ ગયા ને હવે પડદા ખેહે એવડા.
હાશી વાત છે.
કેમ છો મમ્મી? શું છે મમ્મી? તમે તો એમ નહીં, તમે બહુ કહેતા હોય ને અમને કે ભાઈ કામમાં ઉતાવળ નહીં કરવાની, ધીમે ધીમે કરવાનું.
જે કામ એમ નહીં, જે કામ દીકરાઓને કરવાના હોય ને માને કરવા પડે ને, એટલે પછી એમ જ થાય.
બસ હવે છે ને એવા બ્લેમ નાખો માં, ખોટે ખોટા બ્લેમ નાખો માં.
એટલે એમને જો
નહીં, આ બ્લેમ નાખવાનું જ થયું ને. આ હું બારી સાફ કરવાની ને એવું બધું મેં કીધું તું
બારી સાફ નથી કરવાની.
બારી નથી સાફ કરતા.
તો.
પડદો કેદુનો ટીંગાતો હતો, બોલ ખુલી ગયો તો એ બોલમાં ફાચરી નાખી ને બોલ ફિટ કર્યો ને ઓલી રૂમની લાઈટ નહોતી થતી રસોડાની લાઈટ, એટલે એટલે એમાં ચડવું પડ્યું ત્યારે પડી ને, નકર મારે શું કરવા પડવું?
હા હા, પણ એમાં તમે પડી ગયા, એમાં મારો હું વાંક? પણ ચડવું પડ્યું પડે એટલું ધ્યાન રાખી તો ચડાય ને. બે સોફા વચ્ચે જગ્યા છે, ત્યાં તમે પગ દો તો પછી ત્યાં પડો જ ને.
હા, એટલે એ મારી ભૂલ, એ મારી ભૂલ છે, એ તારી ભૂલ જરા કઈ નથી.
એમાં એમ નહીં, તમારી ભૂલ મારી ઉપર ઠોકી દેવાની. વાહ મમ્મી વાહ, વાહ વાહ મમ્મી વાહ
કારણ કે કેદુનું બધું લબડતું હતું તો તે કરી ન નાખ્યો હોય.
વાહ વાહ.
આવા જુવાન દીકરા હોય,
મારી પાસે મારી પાસે એટલો ટાઈમ હોત તો તો હું ઘણું બધું કરી નાખત.
તારી પાસે કોઈ દી ટાઈમ નહીં હોય, સમજાણો?
હું તો ઘણું બધું કરી નાખત. પપ્પા જો આખો દી નવરા બેઠા. પપ્પા તમે એક વાર કીધું
પપ્પા પાસે ટાઈમ ન હોય, તારી પાસે, મારી પાસે, ભાઈ પાસે, તારી ભાભી પાસે, ત્રણ ત્રણ ટાઈમ હોય આવું રિપેરિંગ કરવાનો. એટલે આમ પડીએ એમાં શું થઈ ગયું?
એવું છે એમ ને?
ભલે ને પડીએ, અમને અમારો ભગવાન બચાવે.
એમ ને? વાગ્યું કઈ?
એ તો હગું ન થાય.
વાગ્યું? કેટલું વાગ્યું?
તું માર કૂદકો ને પછી મને કહેજે.
મને તો કઈ ન થાય.
હા, તો એટલે જ તો કહું છું, તો કરી નખાય ને.
અમે જુવાનિયા રહ્યા કે નહીં, તમને કમર તો છે એટલે તમને કઈ ના થાય.
જુવાની આવો અમારે કરતા ગઢા છો, કઈ દુખતી હોય ખબર છે ને, રોજ પકડીને બેઠો.
નહીં, હું તો કોઈ દિવસ બેઠો. તમે આવું કરો બા. મમ્મી છે ને લિટરલી આ સોફાની બેની વચ્ચેની જગ્યા છે ને, સોફો થોડો કામ હતો એટલે મમ્મી આમ પગ દઈને અને આમ ઉપર ચડવા ગયા ને તો ડાયરેક્ટ અંદર વહી ગયા સીટ, અને મમ્મી પડ્યા. પડ્યા તો અહીંયાથી ડાયરેક્ટ અહીંયા આવ્યા. બહુ વાગ્યું નથી, ખાલી આમ વાગ્યું છે. મમ્મી
હે વિક્સ લગાવી દો.
વાગ્યું? વાગ્યું છે? હે, દુખે છે?
ના ના, મજા આવી.
મજા આવી ગયો છે ને?
શું છે,
પડ્યા
પડ્યા
કેમ કરતા?
બે સોફા વચ્ચે જગ્યા હતી ને, બરોબર ઓલો પડદો આમ કરવા ગયા ને એ અંદર ગરી ગયા.
અને ત્યાંથી પડ્યા અને આ ઓલો સામેનો સોફો વાગ્યો. એ થારું કર્યું, સામેનો સોફો હતો, નહીતર તો માથે માથે પડે છે ને.
આમે સોફો વાહે બવડામાં વાગ્યું.
ઈ ઓલ પાઇપ ફિટ કરવા જતા
આ બવડામાં વાગ્યું.
અત્યારે દવાખાને દોડવું પડે તારે.
ઈ કે મારે દોડવું પડે, તો તમે આ છોકરો હે થઈને તમે એમ કહો કે મારે દોડવું પડે તો મને તો શરમ આવે.
હા તો
એટલે મારે દોડવું પડે એમ કહેવાય.
અચ્છા, એમ તો મેં કીધું તારે ને મારે બેને દોડવું પડે એમ એમ કે ને.
તો હા, ઈ તો બરોબર. હા, તમારે ને મારે બેન દોડવું પડે, પણ બન્યું કાંઈ
હા, એમાં એવું કઈ સિરિયસ હતું નહીં એટલે હું મજાક કરું છું. બાકી તો મમ્મીને વાગ્યું હોત તો ના ના વાગી જાય, વાગી જાય, ઉંમર પ્રમાણે વાગી જાય.
એ તો એવું કાંઈ થોડું છે, જરીક પડ્યા હોય તો વધારે વાગી જાય ઉંમર પ્રમાણે.
મમ્મી મમ્મીને આમ રીતે હવે પચાસ વર્ષ ઉપર થઈ ગયા છે એટલે થોડો પ્રોબ્લેમ પડે. અને મમ્મી ગુડ મોર્નિંગ. હવે તો કયો ગુડ મોર્નિંગ?
લઈ લીધો સુમિતા.
ગુડ મોર્નિંગ તો સવારનો થઈ ગયો, તાર જેમ કાંઈ બપોર વચ્ચે ન હોય ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ બપોર એટલે દસ વાગ્યા છે, હજી તો કઈ વધારે નથી વાગ્યા.
એ મમ્મી તમે કેમ કરતા હતા?
અને પેલી વાત તો આ બધા ચક્કરમાં છે ને તમને એ ભૂલાઈ ગયું કે હું આજે ઘરે કેમ છું. હમણાં છે ને તમારી માટે ખુશખબરી છે. મેં તમને રોજ તો કહું છું કે તમારી માટે ખુશખબરી છે, ખુશખબરી છે. એટલે કાલે કાલે કહું, આજે તો નહીં કહી શકું, કાલે કહું. એટલે કાલે ખબર પડે કે ખુશખબરી શું છે. પરંતુ કેમ કે હજી મને ખબર નથી. અને મમ્મીને હવે જો અહીંયા બલબ બલબ ચાલુ થઈ ગયો છે. હે ભાભી,
લગાવવું જ પડે જ ને. એ હજી તો કાલ ખબર પડશે મમ્મીને કેટલું દુખે છે, કારણ કે હજી તો આમ આમ કેવું હોય, વાગ્યું હોય ને તે તાજું તાજું હોય ખબર ન પડે, વળતે દી બધું ખબર પડે કેવું વાગ્યું છે ને કેવું દુખે છે.
હાથમાં વાગ્યું મમ્મી? હે મમ્મી, હાથમાં વાગ્યું છે?
હા મમ્મી અત્યારે થોડુંક આમ કઈ નહીં હકે, થોડી શાંતિ રાખો, કાલ કેશું કેટલુંક વાગ્યું કેટલુંક દુખે છે.
લે, પણ આટલું બધું સિરિયસ કેમ થઈ ગઈ છે આજ? કેમ મમ્મી કઈક મોટું ઓલું થઈ ગયું એમ
એ તો તમને લાગે મમ્મી હાસુ કેજો, આ દુખતું હોય એને ખબર ને હોય ને.
તમને લાગે? લે, આપણે બધાને મમ્મી કઈ હોય ને આને થોડુંક વાગે ને ત્યાં તો ઓ બાપા લે, ઓ બાપા લે.
હા લે લે
દુઃખનો અનુભવ કરે છે.
હા, દુઃખનો અનુભવ કરે પોતે કરવા માંડી. મને વાગ્યું હોય કેટલું થાય એમ.
નહીં, હું હું મન
આરે તું કોઈનું એક્સિડન્ટ જ જોઈ ગઈ ત્યારે એમ થાય કે આવો પડી ગયો.
મેં કોઈ દી નથી જોઈને, મારે જોવું નથી,
રાત્રે ઊંઘે તને રાત્રે ઊંઘે ન આવે.
મારે જોવું નથી.
છે તો હું ચડતી હતી ને ત્યારે મને એમ હતું હો કે એ થોડોક ખસેડી દે ને પછી કરું, પણ મેં કીધું પછી પાછી ભૂલી જાશ ને તો લબડતો રહેશે. હવે દરરોજ છે ને પડદો આમ જ રાખવાનો, એટલે આ વેજા ખેંચે નહીં અને સ્ક્રૂ નીકળે નહીં. નીકળશે ને એટલે હું હવે પડદો લઈ અને પાઇપ બાઇપ ખોતું બધું અગાસીમાં ફેંકી આવીશ, પડદો બાંધવાનો થતો નથી.
હું હજી સોફો હરખો
એટલે તમે પડ્યા એમાં પડદાનો શું વાંક?
વાહ પડ્યા એમ નહીં, આ ચોથી વખત હમું કર્યું, તારે ક્યાંય ક્યાંય ધ્યાન દેવું નહીં, ગઢો છો પણ.
પડદાનો વાંક નહીં, આ સોથી
પણ ક્યાં યાર ધ્યાન દેવાની વાત, એમાં મારું શું છે?
ગઢો
પેલા પડ્યા ઈ ને મને મને એમને મને શું વાંક છે મારો યાર?
તમારું હું એટલે એમ નહીં, તમારું હું એટલે તમારે ઘરના વ્યક્તિ છો, ધ્યાન રાખવું પડે.
હાલો
લે
પણ હું તો એટલે ધ્યાન રાખવું પડે એટલે પડદાનું.
અમે એમની કોઈ પણ કોઈ પણ ઘરમાં
બરોબર છે,
મેં તમને મેં મેં તમને
મિશન, કોઈ પણ મિશન હોય ઘરમાં, અમારે હાહુઓને પૂરું કરવાનું હોય, જ્યાં સુધી અમારા હાથ ન અડે ત્યાં સુધી મિશન પૂરું ન થાય.
હા, એટલે આ તો ખોટો.
બરોબર.
આવડા આને મિસ્ત્રી બોલાવ્યો તો બોલ, તો ઈ નો ટીક્યું અને લબડતું તું હેઠું.
હા
મતલબમાં છે ને વાંધો ઈ વાક છે ને પહેલેથી જ છે. આ પડદા મોટા વજનવાળા અને પાઇપું ખમે એમ નથી, બે સ્ક્રૂ હાલે નથી હાલે એમ, એને હજી ત્રીજો સપોર્ટ જરૂર.
હમ પણ મેં ક્યાં પાઇપ નખાવી? મેં પડદા નથી નખાવ્યા. રેડી, મેં પડદા નખાવ્યા, પાઇપ નખાવ્યા, એ તો વ્યા ગયા, એ તો
સાંભળો હવે છે ને આને
હવે હા
દેહમાં વ્યા ગયા અને અહીંયા મને ચડાવી દીધો. વાહ મમ્મી વાહ.
તે ઘરનો મેમ્બર તો છે ને, ફેમિલી વ્લોગ જ હાલે છે ને, કઈ રાહુલ નવાપરા એકલો જ નથી.
એમ નહીં અત્યારે જ હા
ના ના, હું તો ફેમિલી મેમ્બર છું, પણ કયો એનો વાંધો નહીં, પણ મારી ઉપર ઢોળી દો એનું.
હા પણ તો તારી ઉપર જ કરવાનું હોય.
હવે કઈ નહીં હાલો છે ને આ પડદો
જો દીવાનદાજ કોની,
ભાઈ આ બૈરાઓને અને સ્ત્રીઓને કોઈ ન પહોંચી શકે અને મમ્મીને તો ખાસ કરીને ન પહોંચાય આપણે.
કાઢી
દીવાનદાજ કોની ઉપર હોય ખબર છે?
હા, એ તો અમને ખબર હશે, અમારી ઉપર જ હોય.
કોડિયા ઉપર. કોડિયા ઉપર જ હોય.
હા, એટલે આ દાય જ ઉતારે છે, એ ફાઇનલ થઈ ગયું.
આમ જો તમે
તારે શું કહેવાય ખબર છે?
શું કહેવાય?
હું અત્યારે પડી સૌ, એક તો વાગ્યું હોય, દુખતું હોય, એટલે એમ કહેવાય મમ્મી.
હા હા, શું છું મમ્મી?
હવે પછી એમ કહેવાય મમ્મી હવે એમ નહીં, મારી વાત સાંભળ.
મમ્મી હવે હવે પછી છે ને હું આ બધું કરી નાખી, તમે કરતા નહીં મમ્મી, હવે કોઈ દી કરતા નહીં મમ્મી તમે.
હા હા,
હું આ બધું કરી નાખી, તમારે આ બધી કરવાની શું જરૂર હતી મમ્મી?
હું કરી નાખે જો.
આ જો ઓન કેમેરા છો, સાંભળ, અને હવે કાંઈ પણ આ ઘર છે બધું તૂટતું હોય ને ભાંગતું જ રહે.
ભાઈ ચારેસ કયો ને ઓલી સ્વીચ
ઓલી સ્વીચ કેદુની ચાલુ નથી થતી ઈ કરી
હમણાં ખોલવાની.
હું ખોલવાની થઈ ગયું, કર્યું બધું.
એમાં હમણાં ખોલી થઈ ગયું. ટેબલ લઈ આવી, નીચેથી ઘઉં એક મણ ઘઉં ભરી આવી સ્ટોર રૂમ માંથી. મને બધા શું કે ખબર છે, માયાબેન ને શું વાંધો, બે દીકરા ને બે હોવું, માયાબેન ક્યાંથી ભફાકા ખાય છે કોઈને ખબર છે?
વાહ મમ્મી વાહ, વાહ
જા હવે છે ને રેસુ દળી નાખશે ઘંટીએ, અને સેતુ છે ને ઓલું શું કરવાનું હતું સેતુ હમણાં કઈ કીધું ને તે હું કરી નાખું પેલા.
ભૂલાઈ ગયું બે ને.
વાહ માં વાહ વાહ માં.
એ પંખ પાડનાર દેશો ભગવાન.
જો આ હોજી ગયો હાથ જોયો,
હા હો,
આખા શરીરનો વજન આવ્યો, ટેકો દેવાનો એટલે.
ટેકો આવ્યો ને ઓલી સાઈડથી પડ્યા એટલે.
આ તો હાડક્યા મજબૂત છે ને, કર સંપાબાના ભાંગ્યા ને મારી ભાંગી ગયું હોય ત્યાં કઈ વાર ન લાગે.
સાચી વાત છે. તમે તો તમે સ્ટ્રોંગ છો એમ મમ્મી.
હા સ્ટ્રોંગ છું. મારો છોકરો તો મારી કરતા સ્ટ્રોંગ છે, કેટલાય ચડાવી દે, પોતે ન ચડે. હા વાતુન વડા કરીને બધું કામ પતાવી દે.
હમ કોણ? ના મમ્મી, એવું કેમ મેં કર્યું?
હા તાર ભાભીન તાર ભાભીને જોવા ગયા ને ત્યારે એને એમ કીધું ને.
મેં એમને શીખો કોની પાસે? જો ઘોડિયામાં હોય ને એ ઓલા એમાં આવે, પાણામાં આવે, રેડી,
હા હા હા
કુવામાં હોય ને એ અવેડામાં આવે.
એ બધું એ અવેડામાં આવે. એ બધી કહેવત છે ને, ખોટી ન હોય મમ્મી.
અને એમાં આ આવેડો જ લોહી પી ગયો છે
મેં વકીલ મેં એમ કીધું તું કે મારા દેર વકીલ છે, વકીલ જ છે.
એ ડબલ આવ્યું છે,
બધું ઓલું થાય ને શું કે ફિલ્ટર થઈ.
ફિલ્ટર થઈને આવ્યું છે.
હા જો ઓલું હાસીને જો યાદ આવી ગયું મને.
હા, એ હું લગાવી દઉં.
હં
હવે છે ને ચેતુ, આજ ચેતુ રાહુલ ને રજા છે,
હા,
હા,
રાહુલે કોલ આપ્યો છે મમ્મી તમારા કામ હું બધા કરી નાખીશ, એટલે એ હમણાં ફિલ્ટરનો ડટ્ટો કાઢી અને ફેરવી નાખશે અને સરસ વ્યવસ્થિત.
નહીં નહીં, મેં ક્યારે કીધું એવું? હા, હવે એટલા કામમાં તો હું હવે મમ્મી તમે એટલો કામ તો તમે
હા બસ કરી નાખ જા.
આ કરી
મારું હું
કરી શકો ને.
નાખશું આ.
હવે એટલું કામ તો સામાન્ય કહેવાય.
હું કેવી કેવી પડી હઈશ, મારો અંબોડો હોતો ને નીકળી ગયો.
ક્યાં અંબોડો લીધો એમ છે તું.
આ બકલ નીકળી ગયું તો એ બકલ એ અંબોડો જ કહેવાય ને.
હવે તમને મમ્મી મગજ ઉપર અસર થઈ ગઈ લાગે, તમે સુઈ જાઓ મમ્મી.
મગજ ઉપર અસર થઈ હોત ને તો ખબર પડે.
તમને મગજ ઉપર અસર થઈ ગઈ થોડી એવી લાગે
હાલ આપડા સોફો ભેગો
હા
હકીકતમાં.
ધક્કો માર્યો છે.
બાયુન ઘરમાં જોયા જા, દોરી બાંધવી હોય ને કપડા હુકવવાની તો આદમીને કે એની પૂંછડું આંબળે,
હા હા, એમાં
એમ
દોરી ન બાંધી શકે.
પણ હવે હું ટોપિક પતાવી દઉં છું, મારે કાંઈ લેવા દેવા નથી આ બાબત ઉપર. રેડી?
સ્વીકારી લીધું.
હા, અમે તો સ્વીકારી લીધું ભાઈ, અમારો વાંક હતો, મમ્મી પડ્યા એમાં મારો વાંક હતો. અને એ વાત હવે ટોપિક જ પતાવી દઈએ, કેમ કે એમાં મારું કાંઈ નહીં ચાલે.
દેવ જો આ રાહુલ આજ્ઞાકારી દીકરો બની ગયો છે, બની ગયા છે. અને સાફ સફાઈ ને આમ જો તરત ડટો ફેરવી દીધો. મમ્મી કીધું ને એટલે.
કેટલું મારા મમ્મીને કેટલું કામ કરવું પડે બબ્બે હોવ હવે છતાં. એટલે મને એટલી બધી શરમ આવી ને કે મારે હજી એક વહુની જરૂર છે મમ્મીને, એવું મને આમ થયું.
એ આપણે સહી નહીં લાઈન ઉપર તો બીજી લાઈન ઉપર નથી જવું.
એટલે મને એવું લાગે છે કે હજી એક વહુ લાવી જોઈએ અને મમ્મીનું કામ હળવું કરી દેવું જોઈએ.
મમ્મી કામ ઓલું કરવા હાટું બીજી વહુ લવે.
એમ નહીં, જે કરવાનું છે ને એની બીજા ટ્રેક ઉપર જાય છે.
બપોરના બે વાગી ગયા છે અને અમે પહોંચી ગયા છે મૂવી જોવા, એ પણ જાટ સની દેઓલનું મૂવી છે. કેટલા દિવસથી કંઈ બહાર નથી લઈ ગયા એમ. તમે તો ચાલ આજે મૂવી જોવા જઈએ. ખબર એ છે કે હજી દસેક દિવસ તમારી સાથે રહીશ. હા, આ સાઈડ રાજહંસમાં અમે આવ્યા છીએ, એટલે હમણાં જઈએ છીએ પિક્ચર જોવા અને ચાર પાંચ વાગે મળીએ પાછા ફરીથી. ચાલો એન્જોય કરીએ પિક્ચર. અને કેવું છે ને હું તમને રિવ્યુ કહીશ કે આજે કેવું લાગ્યું મૂવી. સમોસા ખાવા?
ના, સમોસા નથી ખાવા.
સમોસા
રાહુલ પોપકોર્ન લઈને એકલા એના માટે જ લઈને આવ્યા છે અને ઠંડુ મારે નહીં, માર માટે નથી લાવ્યા. એને મને કીધું તું તને કાંઈ નહીં ખવડાવું, પણ મને રિંગ ન સંભળાય તો ક્યાંથી ઉપાડું?
એમને ફોન કર્યો તને ફોન કર્યો તો તો તે ઉપાડ્યો ફોન. હા, તો બધું પોપકોર્ન ને બધો ખર્ચો કર્યો.
અને આપણે કયું મૂવી જોવા આવ્યા છે એ તો કહી દો.
જાટ મૂવી જોવા આવ્યા છે ભાઈ અત્યાર સુધી ભાઈ ઇન્ટર ઇન્ટરવલમાં ભાઈ સોરી બોલ, પેલે સોરી બોલ, નહીં સોરી બોલ,
જોરદાર મજા આવી છે, પણ આગળ જોઈ. સોરી નહીં બોલું નહીં, वो हमारे खून में ही नहीं है.
નહીં નહીં સોરી બોલ,
તો પોપકોર્ન લાવો.
સોરી બોલ. મને કેમ એમ કીધું તે?
સોરી સોરી, હાલો.
હા એમ તો વાંધો નહીં, નહીં તો પોપકોર્ન મળશે નહીં, તને ખબર છે ને?
હમ હાલો, આવી જાય ને તો રહી જશે, બીજું કઈ નહીં.
સે સોરી. હા આવી જાય. હું ખાવું છે બીજું? નહીં? ચાલો તો અમે જઈએ પાછા જઈએ મૂવી, અને મૂવી જોઈને આવીને બહાર તમને મળીએ તરત
કઈ આઈડી છે?
અને કહીએ તમને. અને જો અહીંયા સબસ્ક્રાઈબર આપણા જો, એટલે સબસ્ક્રાઈબ કરવાના છે નવા.
વાગી ગયા ને પિક્ચર પૂરું થયું, પણ જોવી.
ભાઈ સુપર હો ભાઈ, સુપર. સની દેઓલને ગડરમાં જોયો હતા, પછી ઇન્ડિયન ઘણા બધા મૂવી જોયા છે સની દેઓલના, પણ ભાઈ એક્શન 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 કા બાપ, કાંઈ બોલી ના શકાય. સ્ટોરી તો કહેવાનું જ નથી. અને સોરી કહી દેજો, ઓકે?
ઓ હાલો, ઘરે જઈ ઘરે જઈને
સોરી બોલતી રહેજે હવે, નહીતર હવે હવે સોરી નહીં બોલે ને ત્યાં સુધી મેળ નહીં આવે, સમજો?
ઘરે જઈને બોલી દે સોરી.
હવે જ્યાં જવું પડે ને ત્યાં જવું, બાકી આમ જો સોરી કહેવાનું, ઓકે?
ઓકે.
આ સોરી બહુ માથે. અને જેને જેને પિક્ચર જોયું હશે એને ખબર હશે, તો કોમેન્ટ કરીને કહેજો કે આ સોરીનો મતલબ શું છે. ઘરે જઈએ અને ઘરે પણ એ રિએક્શન આપીએ આનું, ઓકે?
લે
એટલે એ લોકોને પણ જોઈએ કે રિએક્શન કેવા નીકળે છે, એટલે બહુ મજા આવશે. ઘરે જઈને તો બહુ મજા આવશે.
રાહુલ હેલ્મેટ નથી પહેર્યું, સોરી બોલો, બોલો સોરી.
સોરી હો ભાઈ, અહીંયા નજીકમાં જ જવું એટલે હેલ્મેટ નથી પહેર્યું, સોરી હો.
સોરી. હા,
હું કે જામા દીકરો આ પંખો કરો આ સોરી નહીં બોલ.
અભી સોરી બોલો, સે સોરી.
આવું જ છે એમ એટલે
મને ખબર પડી હતી એવું જ આવે છે,
એમ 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 નહીં, એમ પાછ જોઈને આવે ને એટલે સડી હોતા જ જાય. કયો તો
એટલે જ મેં એમ કર્યું ધાક ધાક, મને ખબર હતી.
હું બોલી
તમે જોઈને આવો.
કેમ મને એમ કીધું તે?
કેમ અમને લાઈન જ કહી દે.
હે બોલ, સોરી બોલ.
નો સોરી.
નો સોરી, નો સોરી.
હા, નો સોરી.
ધાક ધાક ધાક.
નો સોરી. આ જો
અમે ગયા હતા પિક્ચર જોવા.
આવ્યા હોત તો મજા આવે.
પાજીનું.
છે ને?
મેં તમને કીધું તો તમે આવજો, પણ તમે ન આવ્યા ને તો મિસ કરી ગયા.
કાંઈ વાંધો નહીં.
બહુ મજા આવી ગઈ, જબરદસ્ત એક્શન મૂવી છે અને પ્લસ કોમેડી બી, થોડું થોડું કોમેડી છે અને ફૂલ એક્શન ભાઈ, ફૂલ ઠેઠ સુધી એક્શન છે.
સરસ જોયું. મેં શું કીધું તું? રેશમ મજા આવી? રેશમ મજા આવી?
રહેશું ને તો મજા જ આવે ને.
હા બસ, નકર ઈ એમ કે મને ન ગમે પિક્ચર જોવું, ન્યા હું ખોટે ખોટું ત્રણ કલાક બે હું
સારું હતું, નો ગમે કંટાળો આવે તો. ઓલો આપણે એક વખત કયું જોવા ગયા તા
લઈ જાય ને તો એમ કે કે મને કંટાળો આવે.
કયું જોવા ગયા હતા?
બહુ યાદ નથી. એવી રીતના ઉપરા ઉપરી બે ત્રણ પિક્ચર જોવા ગયા ને કંટાળી ગયા હતા ને પછી ઓછું મન થાય, પણ આ આ મજા આવી, મજા આવી.
મજા આવી ને, એમ હોવું જોઈએ. હું લઈ જાઉં ને જે પિક્ચર જોવા.
હવે તો બધા તમે જ લઈ ગયા છો. હું લઈ જાઉં, બાકી કોણ લઈ જતો હશે બધા?
ના ના, તમે પર્સનલ ગયા હતા ને હમણાં વચ્ચે બે ત્રણ વખત ગયા હતા ને પર્સનલ.
ક્યારે એ તો અમે ઓલું કેવું છે તો બેન, આપણે ઓલી ભૂતની
જમકુડી જોયું તું ને
હા,
તેમાંય મજા આવી હતી.
એમાંય મજા આવી.
મજા આવી હતી.
હમ આમ જમકુડી જોવા ગયા તેમાંય મજા આવી હતી.
હમ તો તમે બધા મજા જ આવે તો તું મને ના કેમ પાડે છે?
હા તો એમ કે
એમ નહીં,
તો હવે હવે ખોટું હું કામ બોલી? બોલ સોરી, સોરી બોલ, સોરી બોલ, સે સોરી.
નો સોરી.
હા જો, આ તો પિક્ચરમાં સારું લાગે, નહીતર છે ને પડે તો સોરી બોલાઈ જાય, ખબર છે? હજી
કારણ વગર નો એ તો શનિદેવની ઈડલી પસાડી, સોરી એનું હતું, ખબર છે ને?
તું બીજા સસ્પેન્ડ બોલવા.
શનિદેવ, શનિદેવ,
જોરદાર.
શનિદેવ,
શનિદેવ,
શનિ દેવલ, શનિ દેવલ
શનિદેવલ, શનિદેવલ ભાઈ
શનિદેવલ.
પણ બહુ મસ્ત છે.
તાર ભાભી નો ઓલો મેં નીકલા
હે ગડી લેકે
રસ્તે પર
સડક પે મોડ આયા, એ ઉસ દિલ તોડ
એક મોર આયા.
રેશુ એમ ગાય છે કે એક મોર આયા, એક મોર આયા.
આયા. હું મોર આયા એમ?
રેશુને મોર આવ્યો.
મોર આવ્યો ક્યાં? ક્યાં આવ્યો?
તમને કે છે
કોણ મને મોર કીધો?
તને કહું છું, રેશુ એમ ગાય છે કે એક મોર આયા એમ.
સોરી કે
એક મોર આ
જો
મોર નહીં, મોડ આવ્યા. મોડ મોડ મોર નહીં, મોડ.
મોર આવ્યો, મોર આવે
મોડ આવે એમ. હારું હાલો ઈ રાખો મોડ. આ તો નકર આવે મોર જ.
હા,
રેશુ, મોડ નું ગુજરાતી શું થાય?
મોડ નું આ તો આપડે ઓલું લાઈફમાં કેમ મોડ આવે ને આમ કાંઈક શું કહેવાય, ચેન્જ.
રસ્તો કેવાય, રસ્તો, રસ્તો, મોડ એટલે રસ્તો, વળાંક,
હા એ રસ્તો, હા વળાંક, હા ટર્ન. તો આમ એક્શન કરીને તો બતાવ્યું, જો આ એક્શન તો થઈ ટર્ન.
રસ્તાનો વળાંક. હા, એક્શનમાં તું સમજાવે કે આમ નો સમજાવે. વાહ ભાઈ વાહ, એમ નહીં, ઉચ્ચ કક્ષાના ઓલા એક્શન.
લેવલ ઉચ્ચ કક્ષાના વિચાર હોય ને
પછી
આમાં તો એક દી ભાભી મેં એમ કીધું
એક્શન સાથે શીખવાડે.
એમ નહીં, શનિ દેવલ નું શનિ દેવલ કરી નાખ્યું.
કે તને સિરિયલમાં સિરિયલમાંથી છે ને ઓર્ડર આવ્યો કે તારે એક્ટિંગ કરવાની છે એમ.
હમ હમ
ત્યાં તો એ ખુશ થઈ ગઈ કે મારે જવાનું સિરિયલમાં. તને કોણ સિરિયલમાં રાખે?
બધા રાખે લે સિરિયલમાં હું કોણ ન રાખે.
મોર બતાવી દે બધા.
હે, મોડ બતાવી દો. હાલ તો મોડ બતાવી દો ગુસ્સામાં, આમ ગુસ્સા, આમ ગુસ્સો આવે તો.
હું મોડ બધા સોરી બોલો.
આ શું આ મમ્મી, આ ગુસ્સો છે એનો.
હે
ઈ રાહુલભાઈ, આ ગુસ્સો ઓરિજિનલ નો કહેવાય. જેથી ગુસ્સે થાય ને તમારા ઉપર ત્યાર શૂટિંગ લઈ લેશે.
હા એમ. હા તો હાલ હવે હેપી નું રાખતો.
સોરી બોલી જે.
સોરી બોલી દો, મજા આવી હાલ. તો હવે ત્રીજું રિએક્શન આમાં એટીટ્યુડ.
સિરિયસ. મેને બોલા સોરી બોલ દો.
એટીટ્યુડ તમારે જોવો હોય ને તો એની કેસેટમાં જોવાનું, આલ્બમમાં જોવાનું.
એમ કેમ લગનની કેસેટમાં કેમ?
લગનની કેસેટ સંભાળી ભાભી.
લગ્નની કેસેટમાં
ઈ ઓલે આપણે હું તમારે ઘોડી લઈને આવું છું ને ઓલી પટરાણીની જેમ, એટલે એમ કે એમાં પણ તો સારું લાગે ને આમ એટીટ્યુડ હોય તો.
ઓહો હો ઓહો હા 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 હા
આમ કઈ ઘોડી લઈને આવવાનું હતું, એમને થોડું આવવાનું હતું. આ કુંવર ને ઘોડી પર બેહાડે.
પાછી પચીસ હજાર ની ઘોડી બાંધી દીધા.
અન પચીસ હજારની ઘોડીમાં
બધા આપણા સબસ્ક્રાઈબરો એમ કે છે કોમેન્ટ કરીને કે આપણી કેસેટ બતાવો, આપણી કેસેટ બતાવો.
એ કઈ ને કોમેડી યાર, કેટલા દિવસથી કોમેડી યાર તે નથી.
હા પણ જો ઈ કોમેન્ટ હતી.
કોમેન્ટ હતી એ હતી, પછી એક બીજી કોમેન્ટ હતી, શું ખબર છે કે આપણી હીટ જોડી ગઈ છે, તને ખબર છે કઈ?
હમ હા એ ખબર છે, દેવર ભાભી ની કીધું બધાએ, દેવર ભાભી નું કે
હા, બધાએ એ જ જવાબ આપ્યો છે કે દેવર ભાભીની હીટ જોડી છે. ભાભી તો તમને તમને શું લાગે છે?
દેરાણી પછી આવે.
મારે બધી બાજુ લાડવો હતો એટલે મારે કઈ બોલાય જ નહીં.
લાભ જ હતો.
તો અમારી બે વચ્ચે કોમ્પિટિશન હતી, એટલે એમાં હું વિનર થયો છું.
આપણી બે.
તો thank you so much my subscriber, કે તમને લોકોને હું વધારે હું ને મારા ભાભીની જોડી વધારે પસંદ આવે છે એના માટે thank you thank you so much and more like and subscribe કરવાનું છે અહીંયાથી.
hmm
એન્ડ બીજું બી છે ઘણું બધું, પણ ઘણી બે મિનિટ શાંતિ રાખો, હું તમને કહું. સૌથી વધારે કોમેન્ટ કોણે કરી છે ખબર છે?
કોણ?
મારા ફેવરેટ સબસ્ક્રાઈબર પૂનમબેને સૌથી વધારે મારા વ્લોગમાં અને બધી જગ્યાએ કોમેન્ટ એને વધારે કરી છે, એટલે સૌથી બિગેસ્ટ ફેન હું એમને માનું છું મારા અને અમારા પરિવારના અને અમારા તે બિગેસ્ટ ફેન છે, એટલે મારા માટે.
પૂનમબેન. મને તો મને તો પૂનમબેન છે ને એ ખાલી માત્ર સબસ્ક્રાઈબર નહીં, મને તો ફેમિલી મેમ્બર હોય ને એવા લાગે.
હા હમ એ બી છે. અને પછી મમ્મી કોમેન્ટમાં હજી છે ઘણી બધી કોમેન્ટ, મારે વાંચવાની થોડીક રહી ગઈ છે. અમારે આજ ટિફિન ડિનરમાં મેનુમાં સેવ ટમેટા હતો. ભાભી
હા, ભાભીનું મેન.
આમ જો ભાભીનું રિએક્શન જોવો, ખાલી ભાભીનું રિએક્શન જોવો. ભાભી સેવ ટમેટા હતું.
આમ જો જેટલું જેટલું ભાભીને સેવ ટમેટા પસંદ નહીં ને એટલું જ મને પસંદ સેવ ટમેટા.
તો પ્લીઝ યાર, પ્લીઝ કોઈ દી, પણ અમારા ઘરે કોઈ દી સેવ ટમેટા બનતા નથી, કેમ કે અમારા ભાભીનું જ ચાલે છે અમારા ઘરમાં, બીજા કોઈનું ચાલતું નથી.
ભાભી ન હોય ને ત્યારે અમારે પરોઠા ને સેવ ટમેટા ને શાક ખાવું હતું.
પોપકોર્ન ડબ્બામાં જશે કે પછી પેટમાં જશે સીધા? એટલે એ તો પેટમાં જાય ને, ડબ્બામાં તો અમારે ભરાતા નથી કોઈ દી. મમ્મી ભરે છે આપણે ડબ્બામાં? ખાવા એટલા બનાવે.
તાજા તાજા પડ્યું ને તાજા. અત્યારે અમે ખાધા નહીં આપણે થિયેટરમાં.
હા, થિયેટરમાં ખાધા ભાઈ. આ મને મોંઘી પડી, બસો રૂપિયાના પોપકોર્ન ખાઈ ગઈ.
મેં નથી કીધું, તમે ગયા તા, હું તો રિંગ કરું ત્યાં તો પોપકોર્ન લઈને ઉપાડી આવ્યા.
નહીં, બસો રૂપિયાના પોપકોર્ન ખાઈ ગઈ.
હજી તો સમોસા લેવા ત્યાં થારું હારું પિક્ચર વયું જાત.
હમ બે ને સિંગ વેચવાનો કોર્સ કર્યો લાગે છે.
ઈ બેન છે જેવા, ઈ બેન છે જેવા કોમેડી અને બધી એક્શન ફાવે. ઘણા હોય ને જેને આમ કોકની ગમે એનો આપણે કેમ કે આનું કરવાનું તમારી એક્શન, તો ઈ તરત કરી નાખે.
જી એક કોમેન્ટ છે, ગુજરાતીઓની સાચી ઓળખાણ ગરબાથી થઈ જાય. હો જ્યાં જાય ત્યાં ગરબા, એટલે ગરબા તો ઓબ્વિયસલી યાર ગુજરાતીઓની પહેચાન છે ને ગરબા જ છે, મને તો ખાતરી છે.
બ્લોગ હું લાડવા બ્લોગ બનાવે છે. હું
અને દુનિયાના ગમે છેડે જાઓ, ખાલી એમ કે ને ગુજરાતી
એટલે ગરબા, એક ગરબા અને એક સુરત
ગરબા,
છે તમને લાડવા ખવડાવવાના છે, પણ આવી જાય
વાસી નું નામ આવે ને એટલે ખાવા પીવામાં ખમણ, ગમે એ આઈટમ હોય સુરત.
ખમણ, ખમણ, એટલે બધા કે ને એટલે સાઉથમાં જાય એટલે ઇડલી, ઇડલી ખબર છે ને, અડધી ઇડલી ખાઈને શું થાય?
એક મિનિટ
હા, અડધી ઇડલી ખાઈને શું થાય, ઈ બંધ છે.
હા, કોઈની છે ને ડીશ ઉપર આપણે આમ ચાલતા હોય તો અડી જઈએ ને, પડી જઈએ ને તો સોરી કહી દેવાનું, નહીંતર શું શું થાય ને એ તમે જો કદાચ ગમે ત્યારે તમે મૂવી જોવો ને, જાટ મૂવી સની દેઓલની, એટલે તમને ખબર પડી જશે શું
પડી જાવી ને સોરી કહી દેવાનું. જાટ મૂવીઝમાં
ઓલા કરણને વાગ્યું હતું ને, હા, છે ને માર ખાવાના ધંધા કરે છે.
થશે એમ. એક નર્મદા યાત્રા કરવાની ડિટેલ્સ કહેજો, પણ એ બ્લોગમાં છે ઓલરેડી, એટલે તમે જોઈ લેજો બ્લોગમાં.
મારો ફોન લઈ લીધો, હાથે ચાલુ કરી લીધો,
વિડીયો જોવાની બહુ મજા આવે છે. Thank you Bhaveshbhai, thank you so much.
કઠુડા વેડા કરે, પછી તમને કામ ન આવડે.
કઈ સ્કૂલમાં ભણો છો? પેલા બધા બસવાળા કઈ સ્કૂલમાં ભણશો?
કોણ
બસમાં જતા હતા, કઈ સ્કૂલમાં ભણતા હતા?
કોણ? અમે
હા,
એ તો અલગ અલગ બધા.
બધા અલગ અલગ સ્કૂલમાં ભણતા, પણ મોસ્ટ ઓફલી બધા લગભગ પ્રાથમિક શાળામાં જ હશે.
શું કરો છો?
હા હા, તમ તો હું કહી દઉં ને, બધા પ્રાથમિક શાળા વાળા જ હશે.
કંટાળો આવતો લાગે
કોક જ ગ્રેજ્યુએટ ઓલા પ્રાઇવેટ સ્કૂલમાં ઇંગ્લિશ મીડિયમ વાળા હશે.
ઓલા ડબ્બા ભાભી તો ગ્રેજ્યુએટ હતા, ભાભી ગ્રેજ્યુએટ હતા ને પણ.
હમ ઈ હતા.
હમ તો પછી
છે?
એમ તો એમાં ઘણા ઇંગ્લિશ મીડિયમ વાળા હતા હો.
દાદા
બેન અને સેતુબેન, તમારા વિડીયો જોવાની બહુ મજા આવે છે. તમે લોકો બસમાં બહુ એન્જોય કર્યું અને મને ખૂબ મજા આવી. Thank you so much, તમને મજા આવી અને તમારું વિડીયો જોવાની જે મજા છે એ જ અમારી વિડીયો બનાવવાની છે ને તાકાત છે.
બે દીમાં વયો આવે તમારા ભાઈ લગભગ રોકાય તો કપાને વેસાણો.
એટલે અમારી તમારી કોમેન્ટ સાંભળીને પણ અમને બહુ જ મજા આવી.
હા, બહુ અહીંયા તો બે થતા.
અહીંયા તે અત્યારે બસ, તો આજનો બ્લોગ અહીંયા જ ખતમ થાય છે. તમને કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો અને જય શ્રી કૃષ્ણ સાથે તમને લોકોને બધાને good night. Sorry sorry sorry, આજે મારે કહેવાનું જ ભૂલાઈ ગયું કે આજે હનુમાન જયંતિ છે, એટલે તમને બધાને હેપી હનુમાન જયંતિ. આપણા જીવનમાં બળ, બુદ્ધિ અને વિદ્યા વધે એવી મારી પ્રાર્થના છે ભગવાનને, હનુમાન દાદાને, અને હેપી હનુમાન જયંતિ તમને બધાને.